મહત્વની ગણાતી પંચ કલ્યાણક મહાપૂજાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું શહેરના અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય અપૂર્વ ચંદ્રસાગર સુરી મહારાજના શિષ્ય સૂર્ય ચંદ્રસાગર વિજયજી મહારાજે મહામંગલિક સંભળાવ્યું આજની પંચ કલ્યાણક પૂજા અંગે સૂર્ય ચંદ્રસાગર વિજયજી મહારાજે જણાવ્યું કે દરેક તીર્થકર ભગવાનના પાંચ કલ્યાણકો હોય છે જેમાં શિવન જન્મ દીક્ષા કેવળ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણક મહામંગલકારી હોય છે તેથી પંચ કલ્યાણક મહાપૂજા ભણાવી જોઈએ તેમ જણાવ્યું હતું દરમિયાન માં જે નગરણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે પાશર્વ ધર્મ મંડળના ઇન્દુબેન રમીલાબેન પ્રજ્ઞાબેન નીતાબેન નયનાબેન દેસાઈ સહિતના બહેનોએ સંગીત દાંડિયાની રમઝટ બોલાવી હતી અને અવનવા નૈવેદ્ય જુના જુના ફળોથી પરમાત્માની ભક્તિ કરવામાં આવી હતી કાર્યક્રમ બાદ કોકિલાબેન નવનીત લાલ શાહ પરિવાર દ્વારા સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આજે અલકાપુરી શ્રી સંઘમાં બિરાજમાન આચાર્ય આગમ અનંત ચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા અપૂર્વ ચંદ્ર સુરીશ્વરજી મહારાજા સાગર સુરી મહારાજા એમના શિષ્ય સૂર્ય ચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા આજે પધાર્યા સરસ મજાનું મંગલિક થયું અને પંચ કલ્યાણકની પૂજા લાભાર્થી પરિવાર કોકિલાબેન નવનીતલાલ શાહ ચેતનકુમાર નવનીતલાલ શાહ પરિવાર દ્વારા સરસ મજાની મહા

પંચ મહા મહાપૂજા જો ભણાવવામાં આવે તો શાસ્ત્રો મહત્વ છે આ પંચકલ્યાણ પૂજા પાર્શ્વ ધર્મ મંડળ જે સરસ મજાનું જૈન મંડળ છે એમની બહેનોએ આવીને આખી આ પૂજા ભણાવી અને મંગલ મંગલ છે દીપક શાહ